ક્યારેય આ ગામમાં હજી સુધી પોલીસ કેસ થયો નથી. આ ગામમાં ગુટકા જેવી પડીકી મળતી નથી.
મારો નાનો ભાઈ અસામાજિક તત્વોના પરિણામે ગાંજા જેવા દુષ્પ્રભાવ વ્યસનમાં સપડાઈ ગયો.
સાબરકાંઠાના ઈડર તાલુકાના મસાલ ગામમાં ગ્રામજનો દ્વારા ગાંજાના વિરોધ મુદ્દે રોષ જોવા મળ્યો હતો. સામાન્ય રીતે ગુજરાતમાં માદક પદાર્થોના વેચાણ અને સેવન પર પ્રતિબંધ છે. ઈડર તાલુકાના મસાલ ગામમાં ગાંજાનું વેચાણ થઈ રહ્યું હોવાના લીધે ગામના યુવાધનને બચાવવા માટે ઈડર ડીવાયએસપી, પીઆઈ, જિલ્લા પોલીસ વડા સહિત કલેક્ટરને લેખિત રજૂઆત કરાઈ ચૂકી છે. તેમ છતાં કોઈ કાર્યવાહી હાથ ન થતાં ગામના ચોકમાં મહિલાઓ, પુરુષો સહિત યુવાધનોએ રામધૂન તેમજ સૂત્રોચ્ચાર સાથે વિરોધ નોંધાવી નારાજગી વ્યક્ત કરી હતી. ગામમાં થઈ રહેલા ગાંજાના વેચાણ સામે સ્થાનિક મહિલાઓ, પુરુષો, યુવાધનોએ સૂત્રોચ્ચાર કર્યા હતા. મસાલ ગામમાં ગાંજાનું વેચાણ બંધ કરાવો, ગામમાંથી ગાંજાનું દૂષણ દૂર કરો ના સૂત્રોચ્ચાર સાથે લગાવવામાં આવ્યા હતા. ગામમાં હજુ પણ ગાંજાનું વેચાણ યથાવત રહેતા સ્થાનિકોમાં તંત્ર સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે. આવનાર સમયમાં કાર્યવાહી ન થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. અહેવાલ રાજેશ ચાવડા, ઈડર.
ઈડર તાલુકાનું આ મસાલ ગામ એ 700 વર્ષ પુરાણાનું ગામ છે. ક્યારેય આ ગામમાં હજી સુધી પોલીસ કેસ થયો નથી. આ ગામમાં ગુટકા જેવી પડીકી મળતી નથી. એટલું સમરસ ગામ, વર્ષમાં બે વાર એક જ રસોડા ઉપર સામૂહિક ભોજન કરતું આ ગામ, ખબર નહીં આ ગામને કોની એવી નજર લાગી કે જેના કારણે ગામમાં એક ગામનો જ યુવાન છોકરો એ ચેતન જોશી કરીને એ બાજુમાં બિલેશ્વર મહાદેવના મંદિરમાં સેવા પૂજા કરવાના નામથી એને એની શરૂઆત કરી. ગામને ગમ્યું, મંદિર ડેવલપ થાય છે, વિકાસ થાય છે, સારી બાબત છે. પણ એ સાચા અર્થમાં એની ભક્તિ નહોતી, એને ભક્તિના આડંબર સાથે લોકોને છેતરવાની વાત હતી અને એના કારણે એને એક અઘોરી સાધુ તરીકે પ્રસ્થાપિત થવા માટે એને ધીરે ધીરે ગામના છોકરાઓ જે બેસવા જતા હતા એ છોકરાઓને ધીરે ધીરે જ ગાંજાના વ્યસનમાં એને પરોવ્યા.
પટેલ ભાવેશકુમાર રમેશભાઈ છેલ્લા ઘણા સમયથી મંદિરમાં આવાગમન કરતો હતો ભક્તિભાવ માટે, પણ અસામાજિક તત્વોના પરિણામે ગાંજા જેવા દુષ્પ્રભાવ વ્યસનમાં સપડાઈ ગયો. ગામ લોકોના સાથ સહકારથી એ વ્યસનમાંથી બહાર લાવવાનો પ્રયત્ન હાલ પણ ચાલુ છે. સરકારશ્રી અને તંત્રને વિનંતી કરું છું કે ગામની અંદર આવા વ્યસનને સત્વરે બંધ થાય તેવા પગલાં ભરે.